બધાને જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક એવા ચમત્કારી સ્થળની મુલાકાત લેવાની છે કે જ્યાં 600 600 વર્ષથી ઘીના ભંડારો ભરેલા પડ્યા છે. તો ચાલો જઈએ Radhu ગામ, જે અહીંથી 4 કિલોમીટરના અંતરે આવેલું છે. Radhu નામના ગામમાં કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે ને ત્યાં છે 600 વર્ષ જૂના ઘીના ભંડારો. એ આપણે જોઈશું અને મહાદેવજીના દર્શન પણ કરીશું. તો હું આવી ગયો છું કામનાથ મહાદેવના મંદિરે, જે અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આવો આપણે મહાદેવજીના દર્શન પણ કરીશું અને જે મહાદેવજીનો જે ચમત્કાર છે, જે 600 વર્ષથી ઘીના ભંડારો પડેલા છે, એના આપણે દર્શન પણ કરીશું. આ ગુજરાતનું એક એવું મંદિર છે કે અહીં સાક્ષાત જ્યોત સ્વરૂપમાં મહાદેવજી બિરાજે છે. તો ચાલો આપણે કળિયુગમાં હાજરા હાજર મહાદેવજીના દર્શન કરીએ. આમ તો આ મંદિરમાં મહાદેવજી 3 સ્વરૂપમાં બિરાજે છે: મૂર્તિ સ્વરૂપ, લિંગ સ્વરૂપ અને જ્યોત સ્વરૂપ. આ મંદિરનો મૂળ ઇતિહાસ એવો છે કે ગામના પટેલ જયસંગભાઈ હીરાભાઈ, એમનો એક નિત્યક્રમ હતો કે જ્યાં સુધી મહાદેવજીના દર્શન ના કરે ત્યાં સુધી ચા પાણી કંઈ ના લેતા અને દર્શન કરવા માટે બાજુનું ગામ પુનાજ ગામમાં જવું પડતું અને વચ્ચે વાત્રક નદી આવે એટલે નદી પાર કરીને પુનાજ ગામમાં જવું પડતું અને ત્યાં દર્શન કરે અને પછી જ ચા પાણી કરતા. એક દિવસ એવું બન્યું કે નદીમાં ભારે પૂર આવ્યું અને સતત 8 દિવસ સુધી વરસાદ ચાલુ રહ્યો, એટલે જેથી જેસંગભાઈ 8 દિવસ સુધી સતત ઉપવાસ કર્યા અને સ્વયંભૂ એમને મહાદેવજી સ્વપ્નમાં આવીને જણાવ્યું કે પુનાજ ગામના મંદિરમાંથી એક જ્યોત પ્રગટાવીને Radhu ગામમાં લાય અને સ્થાપના કર, જેથી પુનાજ ગામમાં વારંવાર જવું ના પડે. ત્યારે એક નાની દેરીમાં સ્થાપના થઈ. પુનાજ ગામમાંથી જ્યોત લાવીને સ્થાપના કરી હતી. આ એ જ જગ્યા છે. ભારે પવન અને વરસાદમાં પણ જ્યોત ઓલવાઈ નહોતી. એ જ્યોત હાલમાં પણ અખંડ છે. આજની તારીખમાં 10થી 12 કિલો ઘી વપરાય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ભંડાર નંબર 1 એ સૌથી જૂનો ભંડાર છે કે 700 વર્ષ, 600થી 700 વર્ષ જૂનો ભંડાર છે ભંડાર નંબર 1. એની આગળ બીજા 3 ભંડાર છે. અહીંથી તમને દેખાશે કે ભંડાર 2, 3, 4, આવા ટોટલ 1200 ગોરીઓ છે. ટોટલ 4 ભંડાર છે અને એક બી ભંડારમાં તમને કીડી મકોડા કંઈ જ જોવા નહીં મળે. અને આપણે જોઈએ તો ઘરમાં એક મહિનામાં લગભગ ઘી બગડી જતું હોય છે. અહીંયા નથી કોઈ કોલ્ડ સ્ટોરેજ કે નથી કોઈ એસી, છતાં ઘીની કોઈ સ્મેલ નહીં, કોઈ કીડી મકોડા કંઈ જ નહીં.
તો મિત્રો, આ છે સૌથી જૂના ઘીનો ભંડાર, કે ભંડાર નંબર 1માં જે છે એ સૌથી જૂનું ઘી છે. 600 650 વર્ષ છે અંદાજિત. વર્ષો જૂનું. આપણે જે કાળા કલરની ગોળી વાપરતા હતા પહેલાં, એ ગોળીઓમાં ઘી ભરેલું છે. અંદાજિત 4 ભંડારમાં 1200 ગોળીઓ ઘી અત્યારે હાલમાં ભરેલું છે. આ ઘી બીજે ક્યાંય વપરાતું નથી, ખાલી જે અખંડ જ્યોત છે એમાં જ આ ઘી વપરાય છે અને સાર્વજનિક મંદિરોમાં વપરાય છે. જ્યોત અખંડ રાખવા માટે ઘીની જરૂર પડે. આ હેતુથી ગામમાં જે ઘરે ગાય કે ભેંસનું વિયાણ થાય એ શુદ્ધ ઘી દાદાની જ્યોત માટે આપવું એ ગામના લોકોએ નક્કી કર્યું. આમ લોકોની મનોકામના પૂરી થવા લાગી અને શ્રદ્ધા વધતી ગઈ. લોકો માનતા બાધા રાખવા લાગ્યા અને ઘીનો પ્રવાહ અવિરત વહેતો રહ્યો. આજ સુધી ઘી વેચાતું લાવવું પડ્યું નથી. આટલું બધું ઘી ભેગું થયું છે પણ સહેજ પણ દુર્ગંધ નથી મારતી કે કીડી મકોડા કે કોઈ પણ જાતના જીવજંતુ જોવા મળતા નથી અને ઘી બગડતું પણ નથી. આ જ છે દાદાનો ચમત્કાર. શ્રાવણ મહિનામાં આખો મહિનો ભૂદેવોના મંત્રોચ્ચારથી આ હવનકુંડમાં ઘી હોમાવાય છે. કારતક સુદ પૂનમ 2024 દેવ દિવાળીથી અખંડ યજ્ઞ પ્રારંભ કરેલ છે, જેમાં 24 કલાક 365 દિવસ નિરંતર ઘીની ધારા ચાલુ રહે છે, જેમાં દરરોજ આશરે 60 કિલો ઘી વપરાય છે. ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની પણ વ્યવસ્થા છે, જે બપોરે 2 વાગ્યા સુધી ચાલુ હોય છે. ગામના યુવાનો અને વડીલો નિસ્વાર્થ ભાવે અહીં સેવા આપે છે. તો Radhu ગામ તમારે કઈ રીતે પહોંચવું એનું અહીંયા તમને લોકેશન બતાવેલું છે કે અમદાવાદથી આવો તો કઈ રીતે, ધોળકાથી આવો તો કઈ રીતે અને નડિયાદથી આવો તો કઈ રીતે આવવું, અને વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. હવે મળીશું નવા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.